છોટાઉદેપુર તાલુકાના તમામ સરપંચો મેદાને. સરપંચ સંઘ સહિત તમામ સરપંચોએ પ્રયોજના વહીવટદાર સાથે મુલાકાત કરી આપ્યો આવેદનપત્ર. છોટાઉદેપુર જિલ્લામાં ગુજરાત સરકાર દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે. એ ગ્રાન્ટ દરેક ગ્રામ પંચાયતને ફાળવાતી નથી. સરકાર દ્વારા ફાળવવામાં આવતી ગ્રાન્ટો અનેક નેતાઓની માનીતી એજન્સીઓને કરોડો રૂપિયાની ગ્રાન્ટો ફાળવવામાં આવે છે. ગ્રાન્ટનો ખરેખર ઉપયોગ થવો જોઈએ. ગ્રામ્ય કક્ષાએ તે ખરેખર થતો નથી. સરપંચ યોગ્ય નિકાલ અને જવાબ આપવામાં નહીં આવે તો તમામ સરપંચો રાજીનામું આપશે તેવી ચીમકી ઉચ્ચારી. જો અમારું માનવામાં નહીં આવે તો તમામ સરપંચો રાજીનામું આપશું. સરપંચ દરેક ગ્રામ પંચાયતને ન્યાયપૂર્વક ગ્રાન્ટ આપવામાં આવે તેવી પ્રયોજના વહીવટદારને સરપંચોએ કરી માંગ. રિપોર્ટર મોહસિન સુરતી, છોટા ઉદેપુર.
આજરોજ અમે છોટાઉદેપુર તાલુકાના સરપંચ સંઘના માધ્યમથી અને તમામ સરપંચોએ, અમારે 51 જૂથ ગ્રામ પંચાયત આવેલ છે, તો 51 51 સરપંચશ્રીઓ સાથે અમે છોટાઉદેપુરની ટ્રાઇબલ ઓફિસમાં આજે આવેદનપત્ર રજૂઆત કરવાયા છે. આવેદનપત્રમાં મુખ્ય મુદ્દાઓ એ હતા કે છોટાઉદેપુરમાં જે સરકારશ્રી દ્વારા જે ટ્રાઇબલની ગ્રાન્ટ કરોડો રૂપિયામાં ફળવાય છે, એ કરોડો રૂપિયાની ગ્રાન્ટ ક્યાં જાય છે, ક્યાં નથી, એની પણ અમને પૂરેપૂરી જાણકારી દરેક સરપંચને હોવી જોઈએ છે. અને એની સાથે જે છોટાઉદેપુર ટ્રાઇબલમાં જે ગ્રાન્ટ આવે છે ને એ ગ્રાન્ટ એજન્સીઓ મારફતે જે ગ્રામ્ય કક્ષાએ જે કામ કરે છે એ ક્વોલિટી અને ગુણવત્તાયુક્ત કામો નથી હોતા, તો એ ગ્રાન્ટ પણ એની પણ અમને એજન્સીઓની પણ માહિતી જોઈશે. અને આવનારા સમયમાં જો આ માહિતી ના મળે તો સમગ્ર તાલુકાના તમામ સરપંચોએ પોતાના હોદ્દા પરથી રાજીનામું આપવાની તૈયારી રાખેલ છે.
આજરોજ છોટાઉદેપુર ખાતે ટ્રાઇબલ સપલાનમાં અમે છોટાઉદેપુરના તમામ સરપંચશ્રીઓ ભેગા થઈને આવેદનપત્ર માનનીય ટ્રાઇબલ સપલાનના સાહેબને અમે અપાયા છે. કારણ કે જે પાછલા વર્ષોમાં ટ્રાઇબલ સપલાનની ઓફિસો આપણા આદિવાસી વિસ્તારમાં આવેલી છે. આપણા ગુજરાતમાં 7 ટ્રાઇબલ સપલાનની ઓફિસો છે. એનું મુખ્ય કારણ છે કે ટ્રાઇબલ એરિયો એટલે આદિવાસી લોકોનું જે એમનો વિકાસ કરવાનો છે એમાં એમની સ્પીડ આવે એના માટે ટ્રાઇબલ સપ્લાની સ્થાપના સરકારે જે તે સમયે કરેલી. તો જે તે સરકારે આની સ્થાપના કરી, પરંતુ આટલો સમય થયો પણ હજુ આજ સુધી આદિવાસીઓનો જે સ્પીડે વિકાસ થવો જોઈએ તે વિકાસ નથી થતો. તેના માટે અમે સાહેબશ્રીને રજૂઆત કરી કે આના જે પણ આના ફંડ આવે, જે પણ ગ્રાન્ટ આવે એ જે તે ટ્રાઇબલ વસ્તી ધરાવતા ગામોને 100% મળવી જોઈએ અને આ જે ગ્રાન્ટ છે તે ફાલતુ બીજા કામોમાં વપરાવવી જોઈએ. કારણ કે ઘણીવાર સરકારના કાર્યક્રમો હોય અને એમાં બસના કાર્યક્રમ હોય કે બસને ભાડું ચૂકવવાનું ટ્રાઇબલ સપ્લાના પૈસાથી ચૂકવાતું હોય છે, તો આ પૈસો આદિવાસીઓનો છે, તો આદિવાસીઓના વિકાસમાં આ પૈસો વપરાવો જોઈએ એવી અમારી ખાસ માંગણી છે. અને જે બી ટ્રાઇબલ સપ્લાનમાં જે પણ સદસ્ય હોય તે ટ્રાઇબલ આદિવાસી જ હોવા જોઈએ, તજજ્ઞ તરીકે જે પણ રાખે એ પણ અમારી માંગણી છે. તો અને અમારી જે બચત ગ્રાન્ટ છે એ બીજે ફળવાવી જોઈએ નહીં અને આદિવાસીઓ માટે આ ઉપયોગ થાય એ અમારી ખાસ માંગણી છે.
રાજીનામું આપીશું, બધા સરપંચો ભેગા થઈને રાજીનામું આપીશું, કારણ કે સરપંચ વગર પછી વિકાસ કોણ કરશે આગળ?
આજ રોજ અહીં ટ્રાઇબલ, અમારી જે ટ્રાઇબલ વિલેજ લાગે છે એમાં અમને પૂરેપૂરી ગ્રાન્ટ મળવી જોઈએ અને જેનું આયોજન થઈ ગયું છે અને અમને ખબર પણ નથી. અને જે અમને આ ગ્રાન્ટ નહીં મળે તો અમે બધા સરપંચશ્રીએ રાજીનામા આપવા પણ તૈયાર છે. વસ્તીના ધોરણે ગ્રાન્ટ જ જોઈએ અમને. રાઠવા રંગીતાબેન, ભોરતા જૂથ ગ્રામ પંચાયત.